ઉમરગામ તાલુકાના સરીગામ ઔદ્યોગિક એકમમાં બનતી દુર્ઘટનાઓના કારણે ઉભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા જિલ્લા વૈવટી તંત્ર નાયબ નિયમાક ઔદ્યોગિક સલામતી અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ એનડીઆરએફ દ્વારા સરીગામ કેમિકલ ઝોનમાં આવેલ સંધ્યા ઓર્ગેનિક કેમિકલ યુનિટ 2 કંપનીમાં ઓફ સાઇટ ઇમરજન્સી મોક ડ્રિલ યોજવામાં આવી હતી જેમાં કેમિકલ પ્લાન્ટમાંથી ગેસ લીકેજની દુર્ઘટના સમયે કેવી રીતે બચાવ કામગીરી થઈ શકે અને કેમિકલને આજુબાજુના વિસ્તારમાં વધુ અસરતા કેવી રીતે અટકાવી શકાય તેની વાસ્તવિક સિનારિયો ઉભો કરી માર્ગદર્શન પુરપાડવામાં આવ્યું હતું આ મોક ડ્રિલ એકમોમાં ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે કારખાનાઓ અને જિલ્લા વૈવટી તંત્ર સાથે મળીને તેમજ ઉપલબ્ધ સુવિધાઓનો ઉપયોગ કરી ઇમરજન્સી સ્થિતિ પર કેવી રીતે કાબુ મેળવવો તેના અભ્યાસના ભાગ રૂપે કરવામાં આવી હતી

हर साल एक बार करते हैं लेकिन इस बार एन की सहायता से और उनको इन्वॉल्व करते हुए ये ड्रिल किया गया जिसमें संध्या ऑर्गेनिक की टीम पूरी इन्वॉल्व रही और जिला तंत्र पूरा जो है वो इसमें इन्वॉल्व रहा और पूरी ड्रिल बहुत अच्छे से की गई और ये ड्रिल की वजह से आसपास की सभी जो है इंडस्ट्री और ख़ासतौर पर ये केमिकल जोन है तो ये केमिकल ब्रोमीन के बारे में सब लोगों को जानकारी मिले उससे बचाव के उपाय मिल पाए इसलिए ये ड्रिल जो है बहुत ही अच्छे से और ब्रोमीन लीकेज का सिनारियो क्रिएट करके किया गया जिससे आशा है कि सभी को अच्छी सी जानकारी मिलेगी और अच्छे से बचाव के उपाय कर पाएंगे ड्रिल जो ऑन साइड ऑफ साइट में जो मॉकड्रील करवा સંધ્યાએ પહેલી પહેલીવાર કર્યું છે ને આઈ થિંક આઈ એમ રિયલી હેપી કે અમારી ટીમે ઘણી સારી રીતે ઓર્ગનાઇઝ કર્યું છે આ પર્પઝ જે કરવાનું છે સેફ્ટી એવોકેશન કીધે કરવાનું ને બિંગ આટલો જડસ પ્લાન્ટ હોય તો એનું એક મોકડેલનું બહુ જરૂરી ઇમ્પોર્ટન્ટ હતું ને આઈ થિંક હું ગવર્મેન્ટ ઓફ ગુજરાત આપણે ડીશ જે જીપીસીપી ગુજરાત વાપી એનડીએફ ટીમથી હું તે રીતે શુક્ર કરું છું કરીને કે એ લોકોએ ઘણો સપોર્ટ આપ્યો છે જેના કારણે અમે આ સક્સેસફુલ ઇવેન્ટ કરી શક્યા છે બસ આ આઈ થિંક ઇવન વી આર હેપી કે આ જે નેબરિંગ જેટલા બી આપણે કંપની વાળા છે આરતી છે હવે જે બધા ઘણા સપોર્ટ કર્યો છે કોરોમન ઘણા સપોર્ટ કર્યો છે મને અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ઉમરગામ